નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર છે, ત્યારે લોકો વણજોયેલ મુહૂર્ત સમાન આજના દિવસે સોનું ખરીદે છે. પરંતુ સાબરકાંઠાના ખેડૂતો આ દિવસની અલગ રીતે ઉજવણી કરે છે. સાબરકાંઠામાં ખેડૂતો અક્ષય તૃતીયાની જોઈએ કેવી રીતે ઉજવણી કરે છે. એક સાથે 50થી 60 ટ્રેક્ટર એક જ ખેતર ખેડી રહ્યા છે. આ કોઈ ફિલ્મી દ્રશ્ય તેવું જણાય આવે છે. આ દ્રશ્ય હિંમતનગર તાલુકાના નિકોડા ગામના છે. અહીં થઈ રહી છે અખાત્રીજની ઉજવણી. સામાન્ય રીતે શહેરોમાં લોકો અખાત્રીજના દિવસે સુવર્ણની ખરીદી કરતા હોય છે, પરંતુ અહીંના ખેડૂતો અખાત્રીજની દિવસે નવી ખેતીનો પ્રારંભ કરતા હોય છે અને આ પ્રારંભ ભગવાનના ખેતરથી શરૂ કરવામાં આવે છે. પુરુષો અને મહિલાઓ ભગવાન યોગેશ્વરના ખેતરમાં ટ્રેક્ટર લઈને પહોંચે છે. ત્યાં ટ્રેક્ટરની પૂજા થાય અને બાદમાં પહેલું ખેડાણ ભગવાનના ખેતરથી શરૂ કરવામાં આવે છે. સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં આ પરંપરા આજે પણ સચવાયેલી છે. વહેલી સવારે ખેડૂતો ખેતરમાં પહોંચી જમીનની પૂજા કરતા હોય છે અને પાંચ ધાન વાવતા હોય છે. જો કે આજથી 25 વર્ષ પહેલા જમીનની ખેતી બાદ બળદોની પૂજા કરવામાં આવતી હતી. જો કે સમય બદલાવતા હવે બળદોનું સ્થાન ટ્રેક્ટરે લીધું છે. હાલમાં બળદની જગ્યાએ લોકો ટ્રેક્ટરની પૂજા કરે છે અને બાદમાં ભગવાનના ખેતરનું ખેડાણ કર્યા બાદ પોતાના ખેતરમાં નવી ખેતીનો પ્રારંભ કરે છે.
આજના દિવસનું મહત્ત્વ, આજે અખાત્રીજનો દિવસ છે, પરશુરામ જયંતિનો દિવસ છે. પ્રત્યેક ખેડૂત પોતાના ખેતરમાં જઈ અને વર્ષની શરૂઆત કરતો રહેલો છે. એટલે આજના દિવસે આમ સમાજની અંદર બધા જ માણસો પોતપોતાનું કરતા રહેલા છે, પણ પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે એક વિચાર આપ્યો કે એક ગામમાં મારું ખેતર હોય એવું એક ભગવાનનું ખેતર હોય, એટલે ભગવાનના ખેતરમાં શરૂઆત થાય કે ભગવાનના ખેતરથી જ બધા મળી અને ભગવાનના ખેતરમાં હળ ચલાવે. અને આજે અખાત્રીજનો જે હળોતરો છે એ એક જ ખેતરમાં જાય અને પછી પોતાના ખેતરમાં કરી શકાય. એનું તત્વ એક જ છે એમ કે હું મારા માટે વાપરું તે ભોગ છે અને ભગવાન માટે વાપરું તે પ્રસાદ છે. ભગવાનનું ધરીને, એટલે કે આજના પ્રસાદ સ્વરૂપે બધા જ પોતાના ખેતરમાં ન જવા કરતાં પહેલાં ભગવાનના ખેતરમાં અને પછી પોતાના ખેતરમાં હળોતરો કરવાના. એટલે કે આજને પૂજ્ય પરમ પૂજ્ય દાદાજીએ આજના દિવસને એક મહત્ત્વ અલગ આપીએ.
આજે અહીંયા શું કાર્યક્રમ છે?
આજે અહીંયા બધા ખેડૂતો અહીંયા પોતાનું સાધન, અત્યારે પહેલાં બળદ હતા પણ હવે ટ્રેક્ટર થયા, સમૃદ્ધ થયા છીએ, એટલે કે પોતાના ટ્રેક્ટર લઈને અહીંયા આવ્યા છે અને હળોતરો બધા પાંચ ધાન લઈને આવ્યા છે બધા પોતાની રીતે, અને અહીંયા બધા ખેડશે અને ખેડી અને પછી પાંચ ધન આ જમીનમાં જમીન માતાને અર્પણ કરીએ અને પૂજન કરી અને પછી પોતપોતાના ઘરે જશે.
પહેલાંમાં હતું એ ભાવના એ પેલી એક હતી કે બધા જ આખા ગામના જે તે હર હોય ને એ બધા એક જ ખેતરમાં આવતા અને પછી જ એ અરોતરો કરી અને પછી ઘેર જાય અને ઘેર જઈ અને ખાઈ પી અને પછી કે હવના ખેતરમાં પછી વાવણી કરવા જતા રહેતા.
ખેતર નક્કી કઈ રીતે કરતા હતા?
ખેતર તો અમારે એક પહેલાંના જમાનામાં દેવલી હતી ને એ દેવલી બેઠેલી હોય ને એને ઉડાડવાની, જે દિશામાં જાય ને એ દિશામાં અમે અરોતરા કરતા.
અત્યારે સમયમાં બદલાવ શું આવ્યો છે?
સમયમાં બદલાવ તો હતા, એ તો આધુનિક યુગ આવ્યો છે, યંત્ર યુગ આવ્યો. એ કે પહેલાંના બળદથી કરતા હતા, અત્યારે એ લોકો કે આ ખેતી ટ્રેક્ટરથી ખેતી કરે છે.
પેલા બળદની પૂજા કરતા.
પહેલી બળદની પૂજા કરતા.
શું નામ તમારું?
અમીચંદભાઈ ધુરાભાઈ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.